નમસ્કાર ખેડૂત મિત્રો સ્વાગત છે તમારું આ અમારી યુટ્યુબ ચેનલમાં તો આજના આ વીડિયોમાં કપાસના વાવેતરકર્તાને સંગ્રહ કરનારા ખેડૂતો માટે મળ્યા સારા સમાચારની જેમાં ગયા વર્ષની તુલનાએ આ વર્ષે ભાવમાં શું હલચલને સાથે એમસીએક્સ અને ન્યુયોગવાયદા બજારની સ્થિતિને હાલના કપાસના બજાર ભાવ અંગેની સંપૂર્ણ માહિતી મેળવીશું તો વિડીયોમાં બન્યરે જો ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો તો મિત્રો કપાસના એક મોટા બ્રોકરો દ્વારા મળતી માહિતી પ્રમાણે કપાસની આવકો રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર થોડીક વધીને પચીસ થી ત્રીસ હજાર થઈ હતી અને તેના ભાવ ફોરજીનો ભાવ સુપર ક્વોલિટીમાં ચૌદસો ત્રીસ થી ચૌદસો સિત્તેર રૂપિયા જળવાયેલો હતો અને સાથે જનરલ માલમાં પણ મોટો કોઈ ફેરફાર જોવા મળ્યો ન હતો અને એ પ્લસમાં ચૌદસો પાંત્રીસ થી ચૌદસો ચાલીસ અને હતો અને બી પ્લસ માં 1410 થી 1415 રૂપિયા જેવા ભાવ મળતા હતા અને 4 થી 5 દિવસ સુધીમાં 10 થી 15 જેટલા વધઘટ ફેરફાર થતા હતા તો મિત્ર સમગ્ર ગુજરાતની અંદર કપાસની આવક આ વર્ષે 170 થી 180000 મણની થતી હતી અને પાછલા વર્ષની તુલનાએ પણ 150000 થી 160000 મણની થતી હતી અને ભાવ પણ સરેરાશ 1500 થી લઈને 1525 હતા અને સારો માલ હોય તો પણ સત્તરસો પણ પાછલા વર્ષે આ સમયે ભાવ મળતા હતા પચીસ હજાર મન કપાસની આવક થતી હતી અને આ વર્ષે અત્યારે ત્રીસ થી પાંત્રીસ હજાર મન કપાસની આવક થાય છે અને ગયા વર્ષે સોળસો થી ભાવ મળતા હતા અને આ વર્ષે ચૌદસો થી પચાસ જેટલા ભાવ મળી રહ્યા છે તો મિત્રો ગયા વર્ષની નિકાસ ઓછી હતી સત્તા ભાવ સોળસો થી સત્તરસો મળતા હતા પરંતુ આ વર્ષે નિકાસ જેટલી જ એટલી જ છે સત્તા પણ ભાવ ગયા વર્ષ કરતા નીચા મળી રહ્યા છે તો ચાલો મિત્રો જાણી લઈએ આજના કપાસના બજાર ભાવ રાજકોટ બારસો દસ થી પંદરસો પંદર અમરેલી નવસો નેવું થી ચૌદસો ચુમ્માલીસ સાવલકુડલા બારસો થી ચૌદસો ને સિત્તેર જસદણ અગિયારસો થી ચૌદસો ને પચીસ બોટાદ બારસો પંદરથી પંદરસો ને દસ મહુવા અગિયારસો પચીસથી ચૌદસો ને એક રૂપિયો ગોંડલ એક હજારથી ચૌદસો એકાવન કાલાવાડ અગિયારસોથી ચૌદસો ને ચાલીસ જામજોધપુર બારસો પચીસથી ચૌદસો ને ભાવનગર બારસોથી ચૌદસો ને સત્તર જામનગર એક હજારથી પંદરસો